નમસ્કાર, Morbi ન્યૂઝમાં હું જાસ્મીન અબરા આપનું સ્વાગત કરું છું. Morbi વાસીઓ, શું તમારે mobile accessories, mobile cover, toughen, એરબડ્સનો અઢળક ખજાનો જોઈએ છે? તો અમે આજે આપને લઈ આવ્યા છીએ મોરબીની એક એવી જગ્યા પર કે ત્યાં ટફન, મોબાઈલ કવર, એરબડ્સનો ભરપૂર મોટા પ્રમાણમાં ખજાનો છે. રાજકોટમાં ખૂબ જ નામના મેળવી જૂના અને જાણીતા ટફનવાલા મોરબીમાં પણ આવી પહોંચ્યા છે અને આપના માટે અઢળક મોબાઈલ કવર, ટફનની એસેસરીઝ લઈને આવ્યા છે અને હા, ખાસ ઓફર સાથે આવ્યા છે. જો આપ 100 રૂપિયાની ખરીદી કરો છો તો આપના માટે 300 ગિફ્ટ રાખવામાં આવી છે. સાથે જ આપ જો 200 રૂપિયાથી ઉપરની ખરીદી કરો છો તો આપના માટે 1200 રૂપિયાના બર્ડ્સ માત્ર 199 રૂપિયામાં. જી હા, માત્ર 199 રૂપિયામાં 1200 રૂપિયાના બર્ડ્સ આપને આપવામાં આવશે અને સાથે જ કોઈ પણ કંપનીના ફોન હોય તે આપ અહીંયા રિપેરિંગ કરાવો છો, તે પછી તે જૂનામાં જૂના હોય કે આઈફોન પણ હોય, આઈફોન 15 પ્રો મેક્સ સુધીના તમામ ફોન અહીં રિપેર કરવામાં આવે છે અને આપ અહીં રિપેર કરાવો છો તો આપને 1200 રૂપિયાવાળા એરબડ્સ તદ્દન ફ્રીમાં આપવામાં આવે છે. તો ચાલો આપણે ટફનવાલાની વિઝિટ કરીએ. ચાલો. જી હર્ષભાઈ, રાજકોટમાં ધમાકેદાર ઓફર સાથે તમે મોબાઈલ એસેસરીઝ, ટફન લઈને આવ્યા હતા. Morbi વાસી માટે શું અલગ લઈને આવ્યા છો?
Morbi માટે પ્રીમિયમ કસ્ટમર માટે કવરમાં આપણે પ્રીમિયમ રેન્જ લઈને આવ્યા છીએ. તે મોરબીના કસ્ટમરને દિવસમાં 3 વાર કવર ફેરવવા હશે તો પણ મળી રહેશે. કોઈ પણ મોડલ, આઈફોન હોય, સેમસંગ હોય, વનપ્લસ હોય કે ફોલ્ડ સિરીઝ હોય, બધામાં સાજી વેરાયટી લઈને આવી ગયા છે મોરબીના સ્પેશિયલ કસ્ટમર્સ માટે.
એટલે થોડો પ્રકાશ પાડશો, કેવી કેવી સ્કીમ છે?
કેવી સ્કીમ? અત્યારે આપણે કોઈ પણ સ્ટોરમાંથી ખરીદી કરે, મિનિમમ 100 રૂપિયાની ખરીદી કરશે તો 3 ગિફ્ટ આપશું અને જો 200ની ખરીદી કરે અથવા 200 ઉપરની ખરીદી કરશે તો 1200 વાળા એરપોડ આપણે 200માં આપશું. જે રાજકોટના પબ્લિકને આપણે 10,000થી વધુ એરપોડ આપ્યા છે. Morbi માટે આપણે 10,000 એરપોડનો ટાર્ગેટ રાખ્યો છે.
અને મોરબીમાં જો કોઈનો ફોન બગડે છે તો એના માટે શું સ્કીમ છે?
જો રિપેર કરાવે તો આપણે 200 રૂપિયાનું રિપેરિંગ હોય કે 20,000નું રિપેરિંગ હોય, તેને આપણે એરપોડ એકદમ ફ્રીમાં આપશું.
અહીંયા રિપેર કરાવે? હા હા
એમાં આપણે એનો 200 રૂપિયા ચાર્જ નહીં લે.
ભાઈ, મને આઈફોન માટે કોઈ સારા કવર હોય તો બતાવો.
એના કલર્સ છે. વેરાયટી અત્યારનું લેટેસ્ટ ટુ ઇન છે. ફ્રન્ટ આવી જશે ને બેક.
આ મને ટ્રાય કરીને બતાવો.
વોલપેપર સેટ થઈ જશે.
ભાઈ, ટફનમાં કઈ કઈ વેરાયટી છે?
મારી પાસે 100 થી લઈ અને 3000 સુધી, 100 રૂપિયાથી લઈ અને 3000 સુધીના ટફન છે અને બધી ક્વોલિટી સારી આવશે. 6D toughen આવશે, ગોરિલા ટફન આવશે, ડસ્ટ, એન્ટી સ્ક્રેચ, બધા ટફન છે આપણી પાસે. આ સેમ્પલ બતાવી ગયો, એન્ટી સ્ક્રેચ ટફન છે, ગોરિલા ગ્લાસ આવે છે. આની જે સ્મૂથનેસ છે એકદમ ફાઇન આવશે અને એન્ટી સ્ક્રેચ આવશે, સ્ક્રેચીસ નહીં પડે એમાં, બહુ ફાઇન છે.
ઇયર્સ બડ માટે કવર.
અત્યારનું લેટેસ્ટ છે બધું, આવું ચાલે ક્લિપ.
હા, તો મને ગમતા મોબાઈલનું કવર સાથે જ એરબડ્સ માટેના કવર ખૂબ જ સરસ, જે મને ગમતા હતા તે મળી ગયા. આપને પણ જોતા હોય તો ચોક્કસથી ટફનવાલાની વિઝિટ કરો અને અવનવી વેરાયટીઓ સાથે ટફન કવર, એરબડ્સના કવર ખૂબ જ સુંદર છે, ત્યાંથી આપ મેળવી શકો છો.
મોરબીવાસીઓ, જે રીતે રાજકોટમાં બહોળો પ્રતિસાદ મળતા ટફનવાલા મોરબીમાં પણ આવ્યા છે. મોરબીવાસીઓ માટે અનેક સ્કીમ, મોબાઈલ એસેસરીઝની ખજાનો લઈને આવ્યા છે, તો ચોક્કસથી ટફનવાલાની વિઝિટ કરશો. અને આપ પણ જો આવા વિડીયોઝ બનાવવા ઈચ્છતા હોય તો નીચે આપેલા ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર આપ કોલ કરી આપ આવા અનેક વિડીયો બનાવી શકો છો. નમસ્કાર.